નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગાજવા મેઘ વરસ્યા નહીં, ભારે વરસાદની આગાહી વચ્ચે સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં માત્ર 9 mm વરસાદ વરસ્યો. ગુજરાત પર આવશે મોટું સંકટ, ધોધમાર વરસાદ માટે છેક ઓગસ્ટની રાહ જોવી પડશે, અંબાલાલની આગાહી. હવે મધ્ય ઉત્તર ગુજરાતનો વારો, એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય. કાપોદ્રાથી સ્ટેશન વચ્ચે મેટ્રોની 2.3 કિલોમીટરની અપડાઉન ટનલ તૈયાર, હજુ 1.2 કિલોમીટરનું કામ 3 મહિનામાં પૂરું થશે. સારા વરસાદની આગાહી વચ્ચે સુરત જિલ્લો કોરોકટ, માત્ર ઓલપાડ તાલુકામાં 2 મીમી વરસાદ પડ્યો. સમાચારોની શરૂઆત કરીએ તો સામાન્યતઃ અષાઢ માસ એટલે ચોમાસાનો ધોરી માસ. આ માસમાં ભરપૂર મેઘમહેર વરસતી હોય છે, ત્યારે આ અષાઢ માસનો અડધો માસ પસાર થઈ ગયો છે, છતાં ગોહિલવાડ પંથકમાં જોઈએ એવી મેઘમહેર નથી જોવા મળી રહી. ખાસ કરીને શહેરમાં વરસાદનું કોઈ જ નામ નિશાન ન હોવાના કારણે દિવસ તથા રાત્રિના તાપમાનમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ અનેક વિસ્તારમાં ધીંગી હેત વર્ષા કરતા રાજકોટ સિંચાઈ હસ્તકના રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, જૂનાગઢના 30 જેટલા ડેમમાં નવા નીરની આવક થઈ હતી, જેમાં રાજકોટ શહેરના જીવાદોરી સમાન ભાદર આજી 1 અને ન્યારી 1 ડેમમાં પણ નવા નીરની આવક થતા લોકોમાં આનંદની લહેર પ્રસરી ગઈ હતી. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્રના પાટનગર સમા રાજકોટ પ્રત્યે રાજ્ય સરકાર તેમજ તંત્ર ઉદાસીન હોય તેવું વધુ એક વખત સાબિત થયું છે. રેલવેમાં અલગ અલગ ટ્રેન અમદાવાદથી રાજકોટ લંબાવવાની તત્કાલીન રેલવે મંત્રીની 10 મહિના પૂર્વેની જાહેરાતોનો હજુ સુધી અમલ નહીં થતા ફિયાસ્કો થયો છે. રાજકોટથી લાંબા અંતરની વધુ 6 ટ્રેન મળવાની જાહેરાતને પગલે સૌરાષ્ટ્રવાસીઓમાં આનંદની લાગણી છવાઈ હતી.
પશ્ચિમ રેલવે દ્વારા અમદાવાદ ડિવિઝનના અમદાવાદ વિરમગામ સેક્શનમાં આવેલા સાણંદ સ્ટેશનથી કનેક્ટિવિટીના સંબંધમાં નોન ઇન્ટરલિંકિંગ કાર્યને કારણે રેલવે દ્વારા 7 ટ્રેન રદ કરવાનો નિર્ણય કર્યો છે. વડોદરા જામનગર ઇન્ટરસિટી 19 અને 20મી તારીખના રોજ, જામનગર વડોદરા ઇન્ટરસિટી 20 અને 21 તારીખના રોજ રદ કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીમાં જીકાસની કોમન પ્રવેશ પ્રક્રિયા બાદ પરીક્ષા પણ એકસાથે લેવાશે. યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીમાં એકસાથે પરીક્ષા લેવામાં આવે તેના માટે પ્રસ્તાવ મુકાયો છે. આ ઉપરાંત પરિણામો પણ સમયસર જાહેર કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. યુનિવર્સિટીમાં ચાલુ વર્ષે જીકાસના માધ્યમથી કોમન પ્રવેશ પ્રક્રિયા કરાઈ હતી, જેથી અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. બારડોલી નગરમાં ગત દિવસોમાં રખડતા ઢોરનો ત્રાસ વધુ રહેતા લોકો પરેશાન થયા હતા, જે અંગે પાલિકામાં અવારનવાર રજૂઆત કરતા પાલિકા દ્વારા નગરના જાહેર રસ્તા પર રખડતા ઢોરને પકડવાનું અભિયાન ચલાવ્યું હતું, જેથી લોકોને રાહત થઈ હતી. અત્યારે ફરી નગરના વિવિધ વિસ્તારોમાં રખડતા ઢોર જાહેર માર્ગો પર અડ્ડો જમાવીને બેસે છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજ તાલુકાના કંટાળુ હનુમાનજી મંદિર ખાતે ચોરોનો હાથ ફેરો. નવાગામ કંટાળુ હનુમાનજી મંદિર અને રામદેવપીર મંદિરના તાળા તૂટ્યા. કંટાળુ મંદિરની બહાર અને અંદરની બંને દાનપેટીઓના તાળા તૂટ્યા. દાનપેટીમાં રહેલી રકમ ચોરી હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે. અન્ય એક રામદેવજી મંદિરના પણ તૂટ્યા છે તાળા. તો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બે ચોરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સીસીટીવીમાં કેદ. તો અગાઉ મંદિર માટે હોમગાર્ડ ફાળવવા માટે એસપીને મૌખિક રજૂઆત કરી તો પણ ન ફાળવવામાં આવ્યા હોમગાર્ડ, તેવું ગ્રામજનોનું કહેવું છે. તો મેઘરજ તાલુકાના કંટાળુ હનુમાનજી મંદિર ખાતે ચોરોનો હાથ ફેરો. નવાગામ કંટાળુ હનુમાનજી મંદિર અને રામદેવપીર મંદિરના તાળા તૂટ્યા છે. કંટાળુ મંદિરની બહાર અને અંદરની બંને દાનપેટીઓના તાળા તૂટ્યા છે. દાનપેટીમાં રહેલી રકમ ચોરી હોવાનું સીસીટીવીમાં કેદ. અન્ય એક રામદેવજી મંદિરના પણ તૂટ્યા છે તાળા.
હું કંટાળ હનુમાનજી મહારાજનો પૂજારી છું. આજ રોજ સવારે મંદિરે આરતી પૂજા કરવા માટે આવેલો તો જોયું તો આ અંદરની અને બહારની પેટીના લોક તોડેલા હતા. એ જાણ કરવા પોલીસ સ્ટેશને જાણ કરી કે ભાઈ, તાળા તૂટ્યા છે. પછી પોલીસ તપાસમાં આવશે, એટલે તપાસ કર્યા પછી આગળની કાર્યવાહી કરશે. આ સિવાય રામદેવ પીર મંદિરની સામે પણ એક તાળું તૂટેલું છે. અહીંયા કોઈ સ્ટાફ મૂકવામાં આવે, પોલીસ સ્ટાફ નાઇટમાં દિવસે, એ અમારી રજૂઆત છે. પહેલાં પણ રજૂઆત કરવામાં આવેલી હતી, પણ હજી સુધી કોઈ એને ધ્યાન પર લીધેલું નથી.
સવારમાં કંટાળો હનુમાનને તાળો તૂટે એવી ખબર મળી. મિત્ર જોવા ગયા તો મંદિરના બધા તાળા તોડી નાખેલો. ત્યાર પછી રજૂઆત પહેલાં એસપી સાહેબ આવેલા, એમને રજૂઆત કરેલી કે ભાઈ હા ચલો થઈ જશે, પણ એ વાતને આજે 15 દિવસ થયા કે કોઈ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જો કાર્યવાહી થઈ હોત તો આ ઘટના બનતી નહીં. તો આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી રજૂઆત છે.
બીજી તરફ વાત કરીએ તો સુરત જિલ્લામાં ઉમરપાડાને છોડીને છેલ્લા એક સપ્તાહથી નોંધપાત્ર વરસાદ થયો નથી. વરસાદની આગાહી કરવામાં આવે છે, પરંતુ વરસાદ વરસતો નથી. બુધવારે પણ સુરત જિલ્લામાં માત્ર ઓલપાડ તાલુકામાં 3 મીમી વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. કાપોદ્રા રેલવે સ્ટેશન 3.5 પૈકી 2.3 કિલોમીટરની અપડાઉન ટનલ તૈયાર થઈ ગઈ છે. બાકીનું 1.2 કિલોમીટરનું કામ 3 માસમાં પૂર્ણ થશે. સેન્ટ્રલ વેરહાઉસથી રેલવે સ્ટેશન સુધી તેમજ અંડરગ્રાઉન્ડ ટનલનું કામ 90% પૂર્ણ થયું છે. બાકી 10% કામ ઓક્ટોબર સુધીમાં થઈ જશે. તેમજ Tapi TBM central warehouse cross કરી તેમજ સ્ટેશન તરફ આગળ વધ્યું છે. ટીબીએમ નર્મદા પછી હવે તાપીએ પણ બ્રેક થ્રુ કરી દીધું છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં 3 સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ગુજરાતના કયા જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે તેની પર એક નજર કરીએ તો 18 જુલાઈએ પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને જામનગરમાં રેડ એલર્ટ, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, તો 19 જુલાઈએ કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને નવસારી સહિતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની અંબાલાલ પટેલની આગાહી છે. 20 જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. જો કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા છે. 20 તારીખ સુધી અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડશે. 18થી 20 તારીખ સુધીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જેનાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. સુરત જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા 2 દિવસમાં માત્ર 9 મીમી વરસાદ વરસ્યો છે, જેને લઈ ખેડૂતો સહિત સૌ કોઈ ચિંતામાં મુકાયા છે. સુરત જિલ્લામાં એક મહિના અગાઉ વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ગયું હતું અને અલગ અલગ તાલુકામાં વાવણી લાયક વરસાદ વરસ્યો હતો. 3 દિવસ અગાઉ ઉમરપાડા તાલુકામાં માત્ર 4 કલાકમાં 16 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.